અને હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં ચોથા દિવસે પણ સહકારી બેંકોના સર્વર ઠપ થઈ ગયા છે. કરોડોના ઓનલાઈન વ્યવહારો પણ ખોટવાયા છે, અટવાઈ પડ્યા છે. ટીસીએસના સર્વરમાં સમસ્યાને લઈ બેંકોને અસર પહોંચી છે. અઢાર જિલ્લા બેંક, ત્રણસો સહકારી બેંકને અસર થઈ છે. રોજના છસો કરોડના વ્યવહારને અસર પહોંચી છે. તો ઓનલાઈન સર્વર ઠપ થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ટીસીએસના સર્વર્સમાં સમસ્યાને લઈને સર્વર આખું બંધ થઈ ગયું છે, જેના કારણે અઢાર જિલ્લા બેંક, ત્રણસો સહકારી બેંકને અસર થઈ છે.
સહકારી બેંકો છે, સર્વર ઠપ છે. હાલ શું સ્થિતિ છે, ક્યાં સુધીમાં તેનું કામ પૂર્ણ થઈ શકે છે, શું શું કહેશો આ બાબતે?
આપ સૌ જાણો છો કે ટીસીએસ એક દેશની મોટી સોફ્ટવેર કંપની છે અને ઘણી બધી કમર્શિયલ બેંક, પ્રાઇવેટ બેંક અને એવી જ રીતે સહકારી બેંકો પણ ટીસીએસના સીબીએસ સોફ્ટવેરમાં જોડાયેલી છે. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક સહિત આખા દેશમાં નાબાર્ડ દ્વારા એક પ્રોજેક્ટ સીબીએસનો છે, એની અંતર્ગત લગભગ એકસો સિત્તેર જેટલી સ્ટેટ કોઓપરેટિવ બેંકો, જિલ્લા સહકારી બેંકો અને બીજી રિજનલ રૂરલ બેંક એટલે કે આરઆરબીઝ કહેવાય છે, એ બધી બેંકો આ સિસ્ટમમાં જોડાયેલી છે. અને બે દિવસ પહેલાં ટીસીએસની જે સોફ્ટવેર સિસ્ટમ છે એમાં કોઈ ટેકનિકલ હિચ માલુમ પડતા જે રેગ્યુલેટરી ઓથોરિટીઝ છે એ લોકોએ એનું ઓડિટ કરાવવાની સૂચના આપી હતી અને એના આધારે ટીસીએસ દ્વારા ઇન્ડિપેન્ડન્ટ ઓડિટર દ્વારા સિસ્ટમ વેરીફાઈ કરાવી લીધી છે. છેલ્લી માહિતી અનુસાર ઓડિટ રિપોર્ટ સબમિટ પણ થઈ ગયો છે, કોઈ જગ્યાએ સિસ્ટમમાં કોઈ ખામી નથી. અને આજે થોડા સમય પહેલાં એનપીસીઆઈ એટલે National Payment Corporation of India જે છે એણે પણ બેંકોની મિટિંગ કરી, ઓનલાઈન મિટિંગ કરી અને એસ્યોરન્સ આપ્યું છે કે આજના દિવસમાં સર્વિસીસ ચાલુ થઈ જશે. અને છેલ્લે અમારી ટીસીએસ અને એનપીસીઆઈ સાથે જે કમ્યુનિકેશન થયું છે એ અનુસંધાનમાં આગામી એકાદ કલાકમાં એટલે આજના દિવસમાં બધા જ ઓપરેશન્સ ચાલુ થઈ જશે.
સાહેબ, ચોથો દિવસ છે, આ જ પ્રકારની સમસ્યા થઈ રહી છે. આજના દિવસે ખાલી ઓનલાઈન ટ્રાન્ઝેક્શનોમાં જ ઇસ્યુ છે કે પછી ઇન્ટરનલ કામગીરીમાં ઇસ્યુ?
નહીં, ઇન્ટરનલ તમામ કામગીરી ચાલુ છે. આ ખાલી ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ છે એમાં છે અને ડિજિટલ પેમેન્ટ સિસ્ટમને સેફટી માટે હોલ્ડ પર ટ્રાન્ઝેક્શન મૂકવામાં આવેલા છે, એટલે કે આરટીજીએસ, એનઈએફટી હોય અથવા તો.